આજરોજ બાબર મુકામે બીઆરસી ભવન ખાતે નારી શક્તિ સંમેલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો કાર્યક્રમ સીડીપીઓ હંસાબેન પંડ્યાના અધ્યક્ષસ્થાને યોજાયો કાર્યક્રમમાં ઉપસ્થિત બાબર પીઆઈ એસજી ચૌધરી બાબર મામલેદાર જેસી પરમાર બાબર ટીડી ઓ કે વી મોટેરા શહીદ સુપરવાઇઝર અને અન્ય અધિકારીઓ પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા તેમજ બાબર શહીદ બાબર તાલુકાની આંગણવાડી કેન્દ્રોની કાર્યકરો બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તેમજ કાર્યક્રમ દરમિયાન મુખ્ય હેતુ એ હતો કે નારીતુ નારાયણી હવે અત્યારના સમયમાં નારી શક્તિને હવે સજાગતા થવાની જરૂર છે અને અત્યારના યુગમાં પણ ખૂબ જ જરૂરી છે અને અત્યારે નાની નાની સગીર વયની છોકરીઓ ભાગી જવાના પ્રશ્નોમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે ત્યારે દરેક માતા પિતાએ દીકરી દીકરાને ખાસ ભણાવવા જોઈએ સારી પોસ્ટ લઈને નોકરી પણ મેળવી શકે તેવી બાબર પીઆઈ એસડી ચૌધરીએ જણાવ્યું હતું અને સૌ કોઈ લોકો ભોજન પ્રસાદ લઈને છૂટા પડ્યા હતા અહેવાલ ગોપાલ કે પૂજારા બાબર આ નારી સંમેલન કાર્યક્રમની અંદર અમારા ભાભરગઠકની અંદર એકસો ને આંગણવાડી કાર્યકર બહેનો એમની સાથે ગામમાંથી આવેલી મહિલાઓ સાથે આજનો કાર્યક્રમ અમારો નારી સંમેલન કરવામાં આવ્યો જેમાં પીઆઈ બેન ચૌધરી સાહેબ તથા મમલેકર સાહેબ ટીડીઓ સાહેબ એનો હેલ્થનો સ્ટાફ તથા મારો આઈસીડીએ સ્ટાફ તથા અમારા પત્રકાર ભાઈઓ તથા આંગણવાડીની બહેનો તથા મહિલાઓ આજના જે કાર્યક્રમની અંદર મહિલાઓને જે સંદેશો આપવામાં આવ્યો છે કે એક નારી એક સશક્ત નારી કઈ રીતે બને પોતે મીટર કઈ રીતે બને પોતે પગભર કઈ રીતે બને અને એક નારીનું આગવું સ્તન છે એ કઈ રીતે જળવાય એના માટે વિવિધ આવનાર ખાતાઓમાંથી એમને માહિતગાર કરવામાં આવ્યા બહેનો દરેક એક માતા છે એક દીકરી છે એક સ્ત્રી તરીકે પોતાનું પત્નીનું આગવું સ્તન છે જે દરેક સ્તન પોતે જાળવી રાખે એના માટેનું આજે વિવિધ વાર્તા સાથે અમે અહીંયા નારી સંમેલન તરીકેનું એક આયોજન કરેલું છે જેમાં બહેનોએ પોતાનું વક્તત્વ રજૂ કર્યું છે કે નારી એટલે શું એટલે દરેક બહેનોને મારી વિનંતી છે કે નારી તરીકે આપણે દરેક દીકરીઓને ભણાવીએ આગળ વધારીએ અને આપણે ખુદ પણ પગભર રહીએ તો આપણા બાળકો પણ સારી રીતે એક માતા હોય શિક્ષકની ગરજ સારે છે એ અર્થ આપણે સાર કરવાનો છે એટલે આપણે દરેક બેનોને નારી વંદના તરીકે આજના મારા નમસ્કાર થેન્ક આઈસી ગુજરાત ગાંધીનગર મહિલા આયોગ દ્વારા નારી સંમેલન અહીંયા ઉજવણી કરવામાં આવી છે એમાં અહીંયા દરેક મોટા મોટા મહાનુભાવો અને આપણા બધા હાજર રહ્યા અને અહીંયા નારી વિશેનું ઘણા સરસ ઉદાહરણ એના લીધે જ આ દુનિયા ચાલે છે એટલે શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે નારી તું રામાયણ યત્ર નારિયું પૂજનતે રમંતે તત્ર દેવતા તે કહેવત છે એટલે જ્યાં નારીનું પૂજન થાય છે ત્યાં દેવતા ભ્રમણ કરે છે માટે જ નારી એ એક સશક્તિકરણ અને એક શક્તિ છે જે આ દુનિયા અને આપણા સમાજને સારી રીતે ચલાવી રહી છે અને કહેવામાં આવ્યું છે કે આ જમાનામાં અત્યારે દરેક લોકો જે સ્ત્રીઓ કે કોઈ છોકરીઓ નાની નાની ઉંમરમાં ભાગી જાય છે એના લીધે ગામડાઓમાં કે અમુક જગ્યાએ કે જે સ્ત્રીઓને ભણાવતા નથી પણ મારું કહેવું એવું છે કે ઘરનું વાતાવરણ જો સારું હોય ઘરમાંથી સારા શિક્ષણ અને સારું મળે તો દરેક સ્ત્રી ભણી શકે આગળ વધી શકે અત્યારે સ્ત્રીઓ દરેક ક્ષેત્રમાં આગળ પડતી છે અને આગળ પડતી રહેવાની જ છે અને સ્ત્રીઓ દ્વારા

પુરુષો આપણી સરખામણી ના કરી શકે એનો મતલબ એવો નથી કે આપણે પુરુષોના માથા ઉપર બેસી જવાનું છે